મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ માટે મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું આજના વિડીયોમાં. સાથે સાથે મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓને આજ રોજ પેન્શન બાબતે મહત્ત્વની ભેટ, મહત્ત્વની અપડેટ આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. મિત્રો, ચર્ચા કરતા પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, વિડીયોને લાઇક કરી લેજો. તો સૌપ્રથમ મિત્રો, તમે પેન્શન ધારક છો, તમે જાણો છો તમે દર મહિને પેન્શન તમારા ખાતામાં જમા થાય છે. તો મિત્રો, આપણી આ ચેનલ પર દર મહિનાની છેલ્લી તારીખે, હરેક મહિનાની છેલ્લી તારીખે વિડીયોમાં જાણ કરીએ છીએ તમારે તે મહિને પેન્શન કેટલું મળશે. તો ચાલો જાણીએ આજના વિડીયોમાં આ મહત્ત્વની અપડેટ વિશે. સૌપ્રથમ મિત્રો, પગાર વધારો અપડેટ. દેશના એક પોઈન્ટ ત્રણ કરોડ કેન્દ્રીય કર્મચારી અને પેન્શનોને કેન્દ્ર સરકારની અત્યાર સુધીનું સૌથી મોટી ભેટ. હકીકતમાં તાજેતરમાં એક અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ છીએ કે આ વખતે કેન્દ્રીય કર્મચારીનો પગાર બમણો થશે. સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી આ અપડેટ સંબંધી સંપૂર્ણ માહિતી જાણવા માટે આજનો આ વીડિયો એન્ડ સુધી બનાવી લેજો. મિત્રો, તમે જાણો છો કે આઠમો પગાર પંચ ટૂંક સમયમાં લાગુ થવાનું છે. તો આઠમા પગાર પંચના લઈને મહત્ત્વની અપડેટ આજના વિડીયોમાં કરવાના છીએ. સૌપ્રથમ તો કેન્દ્રીય કર્મચારીઓ આઠમો પગાર પંચની જાહેરાત આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જો કે હજુ સુધી આયોગની ઔપચારિક રચના કરવામાં આવી નથી, પરંતુ એવી અપેક્ષા રાખવામાં આવે છે કે સરકાર ટૂંક સમયમાં જ આ સંદર્ભમાં મોટી અપડેટ આપી શકે છે અને આ સમાચાર કર્મચારીઓના માટે મોટી રાહત અને પગાર વધારાનો સંકેત હોઈ શકે છે. મિત્રો, ત્યારબાદ ત્યારબાદ મિત્રો, આઠમા પગાર પંચ રચના પહેલાં મોટાભાગના કેન્દ્રીય કર્મચારી જાણવા માટે ઉત્સુક છે કે તેમના પગારમાં કેટલો વધારો થશે. આવી સ્થિતિમાં અમે તમને જણાવી દઈએ કે એ કેલ્ક્યુલેટરના દ્વારા સમજવાનો પ્રયાસ કરીશું. કેન્દ્રીય કર્મચારીના પગારમાં એક પોઈન્ટ બાણું એક પોઈન્ટ બાણું જે ફિટમેન્ટ ફેક્ટર છે મિત્રો, એક પોઈન્ટ બાણું, બે પોઈન્ટ જીરો અને બે પોઈન્ટ એંસી ફિટમેન્ટ ફેક્ટર આધાર કેટલો વધારો થશે. તો આ ગણતરી માટે દાખલા કે મિત્રો બાવીસો ચારસો રૂપિયાનો મૂળ પગાર આધાર તરીકે લેવામાં આવેલું છે. તો ફિટમેન્ટ ફેક્ટર કેટલું મહત્ત્વનું છે? સરકારી કર્મચારીઓના આઠમું પગાર પંચ વધારાથી અપેક્ષા રાખી રહ્યા છે અને જેમાં ફિટમેન્ટ ફેક્ટર સૌથી મહત્ત્વપૂર્ણ છે. અહેવાલ અનુસાર આ ફેક્ટર એક પોઈન્ટ બાણુંથી બે એંસી વચ્ચે હોઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર ફુગાવા, બજેટ ફાળવણી અને મોંઘવારી ભથ્થા એટલે કે ડીએના મર્જ જેવા પરિબળો પર આધાર રાખે છે, જે કર્મચારીઓના પગાર નક્કી કરવામાં મહત્વ ભૂમિકા ભજવશે. ધારો કે જો તમારો મૂળ પગાર બાવીસ હજાર આઠસો રૂપિયા છે, તો આઠમો પગાર પંચ નવીન અપડેટમાં હેઠળ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું છે, તો તમારા મૂળ પગાર બેતાલીસ હજાર નવસો આઠ થશે. જો આઠમો પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ જીરો રાખવામાં આવે તો મૂળ મૂળ પગાર ચુમ્માલીસ હજાર આઠસો થશે. ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ એંસી રાખીએ તો સુધારેલ મૂળ પગાર ચોસઠ હજાર ચોસઠ રૂપિયા થશે મિત્રો. સાતમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર શું હતો? સાતમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન ગણો વધારો કર્યો હતો. તેમાં લઘુત્તમ મૂળ પગાર સાત હજારથી વધીને અઢાર હજાર કરવામાં આવ્યો હતો. આઠમો પગાર પંચ વિશેની હાલની અટકળ એક પોઈન્ટ બાણું ગણો તે બે પોઈન્ટ એંસી ગણવામાં આવે છે. આ મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર જેટલો વધારો થશે તેટલો પગાર અને પેન્શનમાં પગારમાં સરકારી કર્મચારી, પેન્શનમાં નિવૃત્ત કર્મચારીનો ફાયદો થશે. જેટલો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ હોય કે બે પોઈન્ટ એંસી હોય કે બે પોઈન્ટ એંસીથી વધારે થશે, તેનો મિત્રો ઓછામાં ઓછો આપણે એટલું ચોક્કસ ચાલીસથી પચાસ ટકા આઠમો પગાર પંચ લાગુ થશે તો ફાયદો થવાનો છે મિત્રો. આ હતી આજે મહત્ત્વની અપડેટ.